બગસરા નાગરિક સહકારી મંડળી દ્વારા પહેલી મે ગુજરાતના ચોસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે બગસરાનું નામ રોશન કરનાર જેમને શિક્ષણ ક્ષેત્રે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો તેવા ગિરધરભાઈ મારડિયા અને ગોલ્ડ જ્વેલરી ક્ષેત્રે વિશ્વ પ્રખ્યાત થયેલ તુલસીભાઈ ભાનાણીના પરિવારને સન્માનિત કરવામાં આવ્યા પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસે સમગ્ર ગુજરાતમાં આનંદ અને ઉલ્લાસ સાથે 64 સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અમરેલીના બગસરા શહેરમાં નાગરિક સફારી સહકારી મંડળીના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયાના માર્ગદર્શન હેઠળ મંડળીના એમડી નીતેશભાઈ ડોડિયા કર્મચારીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે બગસરાનું નામ રોશન કરનાર અને શિક્ષણ ક્ષેત્રે રાષ્ટ્રપતિના સહિત અનેક એવોર્ડ મળ્યા છે આદરણીય ગિરધરભાઈ મારા કાકડિયા ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરી ક્ષેત્રે બગસરા શહેરમાંથી ઉત્પાદન કરી ગોલ્ડ અને જ્વેલરી ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થયેલા તુલસીભાઈ ભાનાણીના પરિવારનું સન્માન કરી હર્ષની લાગણી અનુભવ્યા બગસરા નાગરિક સહકારી મંડળીના એમડી નિતેશભાઈ ડોડિયા સહિતની ઉપસ્થિતિમાં બંને મહાનુભાવો અને તેમના પરિવારને સાલ મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા છે અને આ માટે સૌ પ્રથમ આયોજકોને ધન્યવાદ રાજ્ય કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સ્થાનિક કક્ષાએ બહુ જ હજી સંખ્યામાં આવી બધી પ્રાપ્તિ કરી છે અને એમાં તમારો સૌનો બગીચાની વિવિધ સંસ્થાઓ દ્વારા જે તે સમયે યોગ્ય રીતે સન્માનિત કરવામાં આવેલ છે આજે એ દિવસો યાદ આવે છેલ્લે જો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ છે એ પરમારો નથી મળતો પહેલા શાળા કક્ષાએ પછી તાલુકા કક્ષાએ પછી જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએથી પછી સિલેક્ટ થઈ અને પેલા રાજ્ય કક્ષાએ સન્માન થાય છે કક્ષાનું સન્માન ગાંધીનગર ખાતે થયેલું અને દેશની સર્વોચ્ચ જેને સ્થાન કહી શકાય એવું રાષ્ટ્રપતિ ભવનની અંદર પણ સન્માન કરવામાં આવે છે એ રીતે આંકડો તો બહુ મોટો થાય છે કે વિવિધ સન્માનો દ્વારા પ્રોત્સાહિત કર્યા તંદુરસ્તી સારી હોય તો એનું કારણ કી છે કે જીવનમાં જે કંઈ સરસ્ય કરો લોક ઉપયોગી કામ કરો એ હંમેશા તમને વધારે વધારે ઊંજો બનાવે છે પછી ગમે એ ક્ષેત્ર હોય શિક્ષણ ક્ષેત્ર હોય જાહેર ક્ષેત્ર હોય એવી વિવિધ સંસ્થાઓમાં ફક્ત હોદોલેને બેસવાથી કાંઈ નથી થતું પણ તમે જે કર્મ કરો છો સત્કાર્ય કરો તે લોકોના હૃદય સુધી ઉતરી જાય છે અને પરિણામ સ્વરૂપે એની સાથે એ સર્વેનું નામ રોશન થાય છે એટલે એ રીતે આજે બગસરાની કઈ સંસ્થા નાગરિક સાફી સહકારી મંડળી રશિનભાઈ જેના ડોડિયા ચેરમેન છે એ સંસ્થા દ્વારા આજના દિવસે

ગુજરાતનો વિકાસ ગુજરાતની આર્થિક તાકાત એ દુનિયા એ નોંધ લઈ રહી છે ત્યારે ગુજરાતને મજબૂત ગુજરાતને સમૃદ્ધ બનાવનાર એવા અનેક લોકો કે જેમણે એમનો પરસેવો પાડીને આ ગુજરાતને એક નવી તાકાત આપી છે આવા અનેક લોકો એ કવિ હોય એ શિક્ષણવિદ હોય એ રમતવીર હોય કે કોઈ યોદ્ધા હોય કોઈને કોઈ એવા લોકોએ કે જેમણે ગુજરાતનું નામ રોશન કર્યું છે દેશનું નામ રોશન કર્યું છે આજે બગસરાની મેઘાણીજીની આ કર્મભૂમિ એમાં પણ એવા અનેક વેગલાઓ કે જેમણે ગુજરાત લેવલે નહીં પણ ભારત લેવલે પોતાનું નામ રોશન કર્યું છે બગસરાને ગોલ્ડ પ્લેટિંગ એટલે કે જ્વેલરી ઉદ્યોગમાં જો કોઈને યાદ કરવા હોય તો તુલસીભાઈ ભાનાણી કે જેમણે વિશ્વ આખા ઓળખમાં આખી દુનિયામાં ઓળખ આપી હોય જ્વેલરીને તો એ તુલસીભાઈ ભાનાણી છે એમના પરિવારનું અમે સન્માન કર્યું શિક્ષણવિદ ગિરધરભાઈ મારડિયા કે જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવ્યો એ પણ બગતરા માટે ગૌરવવંતી ઘટના ગણાય એમના પરિવારને પણ આજે પેલી મેં હોય ત્યારે એમને યાદ કરીને એમના પરિવારને પણ અમે સન્માન્યું છે ત્યારે આવા ગૌરવવંતા લોકોને સન્માનીને બગતરાનું નામ રોશન કરનાર લોકોને યાદ કરીને આજે અમને સન્માન કરવામાં આવ્યા છે જય જય ગુરુ ગુજરાત જય જય ગુરુ ગુજરાત હું ભાવેશભાઈ તુલસીદાસ ભાનાણી અમારું આજે આ પિસ્તાલીસ વર્ષ જૂનું કામ છે અને આ ગુજરાતની પહેલી મેં સ્થાપના દિન નિમિત્તે વગેરે નાગરિક સહકારી મંડળી તરફથી મુનાભાઈ તરફથી અમારી નોંધ લેવાની એનો હું ખૂબ આભારી છું અને આ વર્ષો જૂનું મારું કામ છે બાપદાદા વખતનું આ વર્ષોથી આ ગોલ્ડ પ્લેટિંગમાં બનાવનાર ત્રીજી ગોલ્ડ પ્લેટિંગ એક છે પણ આજે અમારા નામ ઉપર આખી દુનિયામાં અને આખા દેશમાં કામકાજ થાય છે લોકો જોખમ વગર સોનાની જેમ બે પાંચ વર્ષ આરામથી પહેરી શકે છે તે બદલ ખૂબ આભારી છું કારણ કે આ વસ્તુ બગસરાનું નામ કર્યું છે એટલે પિતાશ્રીને જે યાદ કર્યા એ બદલ એનો ખૂબ ખૂબ આભાર આ સિવાય તમારું સન્માન થયું સન્માન અમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે